કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા, ભારત જોડો ન્યાય યાત્રાનો આજે ગુજરાતમાં પ્રવેશ થવાનો છે. બપોરે 3 કલાકે ન્યાય યાત્રા ગુજરાત પહોંચવાની છે. આ ઉપરાંત ઝાલોદ ખાતે પ્રદેશ કોંગ્રેસ ન્યાય યાત્રાનું સ્વાગત કરવાનું છે. ભારત જોડો ન્યાય યાત્રા 4 દિવસમાં 7 જિલ્લાઓમાં ફરશે. ગુજરાતમાં ન્યાય યાત્રા 400થી વધુ કિલોમીટરનો પ્રવાસ કરશે. રાહુલ ગાંધી આ યાત્રા દરમિયાન ઐતિહાસિક સ્થળોની મુલાકાત લેશે. કંબોઈના ગુરુ ગોવિંદ ધામ, પાવાગઢ તળેટીની પણ મુલાકાત લેશે. આ ઉપરાંત હરસિદ્ધિ માતાજી મંદિરમાં રાહુલ ગાંધી દર્શન કરશે. આ ઉપરાંત રાજપીપળા અને બારડોલીના સ્વરાજ આશ્રમની પણ તેઓ મુલાકાત લેશે. રાહુલ ગાંધી ગુજરાતમાં 6 જાહેર સભાઓ પણ સંબોધશે.
ભારત જોડો ન્યાય યાત્રા આજે ગુજરાતમાં પ્રવેશ કરશે અને ગુજરાતમાં પ્રવેશ કર્યા બાદ 4 દિવસ દરમિયાન અલગ અલગ જિલ્લાઓમાં રાહુલ ગાંધીની આ યાત્રા પ્રવેશ કરવાની છે. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં આ યાત્રા પ્રવેશ કરશે અને ત્યાં આગળ રાહુલ ગાંધી એક જનસભા સંબોધશે અને અહીંયાથી જ રાહુલ ગાંધીની આ ગુજરાતમાં યાત્રા શરૂ થવાની છે અને તૈયારીઓ પણ પૂરજોશમાં ચાલી રહી છે. આપણી સાથે કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ જોડાયા છે, તેમની સાથે સીધી વાત કરીશું. બાપુ, શું કહેશો, રાહુલ ગાંધીની યાત્રા છે ગુજરાતમાં આવી રહી છે અને આજે પહેલો દિવસ છે, કેટલો ઉત્સાહ છે કાર્યકર્તાઓમાં, કેવી તૈયારી?
સમગ્ર ગુજરાત કોંગ્રેસ પક્ષના તમામ કાર્યકરોમાં રાહુલજીની ભારત જોડો ન્યાય યાત્રાને લઈને ખૂબ જ ઉત્સાહ જોવા મળે છે. કન્યાકુમારીથી લઈને કાશ્મીર સુધી 4000 કિલોમીટરની ભારત જોડો પદયાત્રા બાદ ગુજરાતના અને દેશના તમામ લોકોને ન્યાય અપાવવા માટે, પછી યુવાનોને રોજગારીનો ન્યાય હોય, દલિતો અને આદિવાસીઓને પોતાની અધિકારોનો ન્યાય હોય, મહિલાઓનો ન્યાય હોય, આ તમામ લોકોના ન્યાય માટે રાહુલ ગાંધીજીએ મણિપુરથી મુંબઈ સુધીની જે યાત્રા ભારત જોડો ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે તે આજે રાજસ્થાનમાંથી ગુજરાત રાજ્યમાં પ્રવેશવાની છે. તમે જોશો આગળના ચાર રસ્તા ઉપર 5 કિલોમીટર આગળ થોડી વાર પછી હજારોની સંખ્યામાં યુવાનો મોટરસાયકલ સાથે રાહુલ ગાંધીજીનું યાત્રામાં સ્વાગત કરશે. ત્યારબાદ આ જગ્યાએ રાજસ્થાન પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ફ્લેગ હેન્ડ ઓવરનો કાર્યક્રમ કરશે અને ત્યારબાદ આગામી દિવસોમાં આવતીકાલથી દાહોદ હોય, પીપલોદ હોય, પંચમહાલ હોય, ત્યારબાદ છોટાઉદેપુર જિલ્લો હોય, નર્મદા જિલ્લો હોય, સુરત જિલ્લો હોય, ભરૂચ જિલ્લો હોય, તાપી જિલ્લો હોય, આ તમામ જિલ્લામાં જે અગાઉથી કાર્યક્રમ નિર્ધારિત છે તે મુજબ યાત્રા ફરશે અને સમગ્ર ગુજરાત રાજ્યના કાર્યકરોમાં એક ખૂબ ઉત્સાહની લાગણી છે.
બાપુ, યાત્રા ગુજરાતમાં આવી છે, પરંતુ રાજકીય માહોલ ગુજરાતનો ખૂબ ગરમાયેલો છે, કારણ કે કોંગ્રેસના નેતાઓ એક પછી એક સાથ છોડી રહ્યા છે. આ પરિસ્થિતિ વચ્ચે આ યાત્રાથી કેટલો ફરક પડશે કોંગ્રેસના કાર્યકર્તાઓમાં?
કોંગ્રેસ પક્ષ તેના નેતાઓના આધારે નહીં પરંતુ કાર્યકરોના આધારે ચાલે છે. કોંગ્રેસ પક્ષ દેશની જનતાના આધારે ચાલે છે. કોંગ્રેસ પક્ષના દિલમાં આ દેશના આદિવાસીઓ માટે, આ દેશના બક્ષીપંચ સમાજના લોકો માટે, આ દેશના યુવાનો માટે, આ દેશના વિદ્યાર્થીઓ માટે, આ દેશના ખેડૂતો માટે સંવેદના છે તે વ્યક્ત કરીને કોંગ્રેસ પક્ષ એના માટે લડે છે. ભારતીય જનતા પાર્ટી 5 ઉદ્યોગપતિઓના આધારે 5 નેતાઓને ખરીદી શકશે, પરંતુ આ દેશની જનતાને ક્યારેય ખરીદી નહીં શકે.
બિલકુલ, તો હતા કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, જેમનું સ્પષ્ટ માનવું છે કે ભારતીય જનતા પાર્ટી ભલે કોંગ્રેસના નેતાઓને પોતાના પક્ષમાં લઈ જાય, પરંતુ કોંગ્રેસનો કાર્યકર્તા કોંગ્રેસની વિચારધારાને વરેલો છે, જે હંમેશા કોંગ્રેસ સાથે જોડાયેલો રહેશે.
કેમેરા પર્સન કુંતલ મહેતા સાથે પ્રતિક જાદવ, SandeshNews, દાહોદ.